લે હારો ટ્રેક્ટર વાળાનો શેરવા તે લાય, મારે જવું હ પેલું ખૂણા હરખા કરી દઉં ખેતરના, હરખા કરી દો તો હારામ શેડાઈ જાય ને એવું. લે આ શેતી મેં કહ્યું ભલ્યા આવ્યો ના, એક તો વરસાદ ચાલુ ને ચાલુ રહે ત્યાં ચોરી મેં કઈ મજા નહીં, અને એક તો ક્ષેત્રો પડતા પડી જાય ત્યાં શેડામાં પડશે. આરામ કીધું ટ્રેક્ટર આ તો મારે પેલું ખૂણો હરખો કરી દો તાર તો આરામ શેડાઈ જવું. ત્યાં ટ્રેક્ટર કીધું તે હારામ આ તો શેડી નાખે તારું, આ ઘાસે બહુ થઈ ગયું હ, અને એક તો આ ખૂણામાં બહુ પેલે થઈ ગયા, શેડવાના થઈ ગયા. એક તો આ પકોજી આ પાડોશી હતી એમાં ખૂણા ખોતરતા ખોતરતા અંદર આવે. એક તો પા એમને મારે કોઈ કહેવું પડશે આવે એટલે એવા દેખાતા નહીં. આ તો સારું હક મારે એવું કહી દઉં ને. એક તો આ વૈઢારી એના આગળ રોપે ત્યાં એના આગળ બધો હેડી એના શેરડી પાડી દીધી વચ્ચે. આવું થોડું હરખું કરવા દે મને ખૂણા. તો હારું ખહલું બહુ થઈ ગયું હે ના દરમ બરો ખૂણામાં બહુ આવી ગયું. ટ્રેક્ટર કે હવે કે ખૂણામાં થોડી માટી આમ બધા નાખી દેજે.
ડોગેર તો નાનો મારે રોપી નહીં, પણ આ ભેંસો લે ખવલું થાય એટલે મારે રોપવી પડે. આટલી આટલી ડોગેરથી સારું ભેંસ માટે ખવલું થઈ જાય એટલું સારું હોય.
ઓ મંગા,
હા,
શું કરવા આવ્યા છે?
એટલે આ જો ના ડોગેરમાં જોવા આવ્યો તો તમે જોડે.
અરે હું એ ઘણા દાડા ખેતરમાં આવ્યો નતો, મુકો લાવ ડેટી મોટો મારતા હું.
હા હા, મારે આટલું ડોગેરથી
અરે તારા તો ડોગર જોરદાર થઈ ને
આટલી રોપી સારું થી મારતો ખલા ઓલે ડોબો ઓલે. હું તો કોઈ દી રોપતો નહીં ડોહા ડોગેર તો, પા તો ડોબો ઓલે ખવલું થાય ને એટલે મારે રોપવી પડે.
એવું એમ? આમ રોપી તો પડે ને, આ ઢોરણ ખવલું થાય બધું આપણું થાય.
તમે રોપ તમે રોપી ડોગેર?
ના ના, આપણે તો એવું બધું નહીં કરતા, આપણે તો આ ડેટી કરી હવે. આપણા વરસાદના લીધે જો ને કયું બેહરણ જ નહીં થયું.
હવે રાતે ચાલુ તે ડો શાકભાજી થાય.
એટલે મંગાજી તો પેલો ભેમડો જો ને શેડો ગોળો જો
હા બોલો. એટલે વાત સાચી છે, ગોડો ખરો
એ એના જોડે જઈને એને ખખડાવવું પડશે મારે.
લેડો.
આજે મારે તો ડેટિંગ કોઈ બેહરણ જ આવતું નહીં. અરે શેજી તે આખી ઊંધી પડી મારે.
તો હવે હરાતને લીધે બધું ડેટ તો કોઈ જાય અમુક તો.
અરે તમારો જ ફાયદો હાથે આપણે વરાળ હારો ને લો.
ઓવા
જો સાલજી, હું એ તુવેરો વાઈ હ.
વાત સાચી હો, તમે મસ્ત તુવેરો થઈ હ, સારી થઈ હ. નમ
હવે બેરાન થશે પાછું શિયાળામાં.
ઓવે બિયારણ થશે અને બિયારણ થાય ને તો આમ સારું રે આમ, નકર બાકી
જો અમુક ને તુવેરો થઈ ગઈ ને.
હોવે થઈ તો ખરી વાત સાચી, પણ આ હું કઈ જમ જાય કાઢવા
એ તો દવા છોટવાની ને એટલે.
દવા છોટવાની તો તમને ખબર પડે, દવા બવા છોટવી ના પડે તુવેરો.
ઓહો, કાલ બાદ સોટી દેવી પડશે એવું લાગે મને.
ઓમ નોમ રહેશે તો ઘરમાં ફૂંચી ખાવાની નહીં મળે. દવા બવા મારજો.
કાલ તો સોટી જ દેવી હે.
હા તે છોટી દ્યો.
પાછું આ બધું હે ને પાડી ચડાવી હો.
હા ચડાવ ચડાવ. આ બધું શું આ તમે ખલું ખલું કરીને મેલ્યું હોય.
નકર જો આ અડધી તો નામી પડી હે. આખા અમારી લોટરી જ મારાવી પછી મારે, એટલે ખહલું થાય એટલે તુવેરો કમ્પ્લીટ દેખાય ને.
મરાઈ દે લોટરી. હા તુવેરો કમ્પ્લીટ કરી નાખો, આમ ચોખ્ખી ચડા
આ પર તો તુવેરાનો ભાવ હશે બરાબરનો.
હશે તો ખરો.
તમે શું વાવી શાકભાજી?
મેં કશું નહીં, બસ ચોરી કરી.
ચોરી?
હવ ચોરી આપડે તો. મને તો આ તુવેરો બુવેરો ના ફાવે, કેટલું જોર આવે મને તો, વેન તો જોર આવે હ.
અમે તો ડાળીઓ કરી એટલે બધું અમે જોવાનું ના આવે, ખાલી ચા પાણી કરવા આવવાનું, પેલું ચા નાસ્તો હાલવા આવવાનું ખાલી.
એવું.
ઓહો,
અને ડોગેર બોગેર તમે નહીં વાવતા ભાઈ?
ડોગેર વાવી ને અમે ડોગેર વાવી હે, પછી આ તુવેરો વાવી હે.
ડોગેર તો યાર વાળતા મને જોર આવે, બહુ આડું થાય મને તો, આડું જાય મારે તો ડોગેર વાડું તો
તમને હોનું પાછું આડું થાય?
મને નહીં ગમતું ડોગેર વાળવાની.
ચમ ના ગમે? તો દાઢ્યો ના લે એટલે દાઢ્યો ઘણો વાડે, આપણે આપણે જોવાનું ના રે.
અલે આ દાઢીઓ ના લે, આપણે એના કરતા પોતે ના વાડીએ
તો તમે એમ કહો કે મને તો જોર આવે કે
તે તો એટલે તમે ડોગેર નહીં વાવતો.
વાબી જ પડે. ડોગેર વાઈએ તો ખાવાના ના પછી. અને
અલે આ વાત સાચી તમારી, ખવાય, પણ અમે ચોરીની એવું ના કરીએ, તે ડોગેર કરીએ.
એ ડોગેર ભાઈ ડોગેર વાઈએ તો ફાયદો મળે ખબર હે? આપણે ઢોરવાનું થાય ને આપણું થાય.
વાત સાચી તમારી કાળુ ભાવ, પોરથી મારે ડોગેર વાપી.
ડોગેર વાવો ફાયદો જ છે.
અલે આ કાળુબા તમે તો ગોટા હોત વાયા, જબ્બર ગોટા ત્યાં.
તો આપણે તો બધું મિક્સમાં જ વાઈએ છે.
હા તો દિવાળી અમને તો હાર કરવા આલજો.
હા લઈ જજો ને તો અમારે તો ના હે. અને બધું મિક્સમાં વાઈએ. જો આ ઓના એ હાવીનું વાડાય જો, એટલે આપણે ગમનમાં ઢોરવાનું વાસણ ભરવું હોય ને તો વરાય.
હા પણ આમાં તો ઘેર બૈરો કરે બધું.
આ જો અને ફૂલો હવે થોડો થોડો આવશે.
હા જો તું વાત સાચી.
હવે ફૂલો જો આયા ને ફૂલો જો
હજુ એક વાર બે હરણની દવા માર દ્યો,
કાલ માર દે છે, કહું ખરા તમને, કાલ માર દેવી જ છે. જો આ બાજુ બેટી વાઈ પાછી જો બધું મિક્સમાં જ વાઈ અમે.
મારી જ દ્યો ને. ઓહો મિક્સમાં તમે તો જબ્બર કરો યાર કાળુબા શેતી.
આ બેટી હે ને
આ શેતી ચોય કરતા શીખ્યા મને કયો.
એટલે આ તો બધું વીટુમાં જોઈને કર્યું બધું જો થઈ ગયું કમ્પ્લીટ.
આ ગોટો જો, આ કેટલો સરસ ગોટો.
તો પછી આ જાડે વાઈ આ બધું મિક્સમાં.
હા હા મસ્ત હો તમારી શેતી એક નંબર હ.
ત્યાં
આ તુવેરો આમ હારી હો.
જો તુવેરો ચડી મોટી થઈ હે.
હા હેડો તો ક્ષેત્રો બાજુ જઈએ હજુ થોડા આગા.
હલે હેડો આપણે ક્ષેત્ર બાજુ જઈએ તા.
અલ્યા કાળુબા તમે તો ક્ષેત્રમાં ખાડા એવા આયા હકુ.
એટલે આ તો ભૂંડે બહુ આવે તુવેરો ને એટલે ખાડાય બહુ પડી પાડે તુવેરો તો જવાય જ ના. અત્યારે કોઈ તો ભૂંડે પહેરે હવે
અલ્યા જબરું થયું, મને તો એક પર દુખાવો થઈ ગયો પેટમાં.
આ તો તમે મળે ને એટલે કોઈ યાર તુવેરો બતાવો ને કે હું આતો જ નહીં અત્યારે હોજી તું ખેતર બાજુ.
હા સાચી વાત. હા જબ્બર ખાડો લે યાર, જબ્બર દુખાય કાળુબા.
એક દિવસ મને ભૂંડ્યું હાન પડ્યું તો હું જ પાડે તો બે ગુરંટો ખાઈ ગયો.
સાચું કે ઓલ્યા લ્યા જબરું કે પણ જબ્બર દુખાવો. બાઈન નીકળો પેલા.
આ મંગાજી, આ બે હું જ્યાં હોય ને તારે મારે શેડો ખોતરતો હોય.
હા એવું.
હવે આ કેટલો આગો આવી ગયો ખોતરી ખોતરી. હે હું તમને બતાવું.
એટલે પકાજી અગર ડેટે બેટે દવા બવા છોટતા હોય તો
એ દવા છોટવી હ.
લે આ પકાજી આવા કોઈ ડેટો હાલતા નહીં, ના કરતી કોઈ જાય તો સારું હોય, કોઈ હાલતા થ નહીં ડેટો.
આ મંગન તો હે ને ડોકેર જોરદાર થી આવ કશું ખાતર નહીં નાખતો નહીં, કશું નહીં કરતો, તો એને ડોકેર ચીથી આ મારા ચમણું તો ખબર નહીં પડતી. આ ડેટ્યો જો ને આ બગડી ગઈ, હારું ખબર જ નહીં પડતી. આ ઓને હું કરો ને તો કઈ ખબર છેતર પાડું છું તો મને કહેતો નહીં કે હું આ આવું ખાતર લાવું, દવા લાવું હું. હારો ઓને બધું બગડી જાય તો સારું.
મહા પકો જે આકરું હતું તે હમણાં સો ટકા વરવર કરાશે એવું લાગે હમણાં. અને એક તો મહા હોય એવો પાહો પકો વરવર કરાય એવો જ છે.
અલે પકાજી વાત તો તમારી સાચી, આ બેમજી મારી બાજુ ગોડો હ.
હું નતો કહેતો. અરે ભેમલા, તને ખબર નહીં પડતી આ શેડો ગોળતો ગોળતો ચો આવ્યો લે તું?
ઓ ઓહો, હું તો તારો શેડો ગોળ્યો. હા,
શું હે ચો શેડો ગોળે? આ તને લે ખબર નહીં પડતી. આ તું શેડો ગોળતો ગોળતો મય આવું, એક જ થાપ મેલે ને તો દોત બધા પાઈ નાખે.
અરે પણ તને તોય દેખાય શેડો ગોળ્યો? જોજો, આ મારા પેલા શેતામાં ધરો થાય છે ત્યાં કોતરું હો, આ નહીં દેખાતો?
અરે આ તું આ કર્યું હું શું ખોતરું હું?
આ જોજો, તોય તને દેખાય શેડો ગોતરેલો?
અરે જેન શેતામાં આવું તને તું શેડો જ ખોતરતો હોય.
જોજો
અરે આ તો તને તો એક જ થાપે દોત પાઈ નાખે.
તું માં આના આ બધું ખોતરી નાખી તું. એ જો આ પેલા શું કર્યું આ બધું? અને અમારે તો જો જાય નહીં દેખાતું તોય ખોતરી.
શું કર્યું આ?
હે
અરે આ તું આ શેડો આટલો હતો ને તું અહીં આવી ગયો હ.
અરે આ તું માં તો અહીં આઈને ઠેઠ આવી ગયો. માં તારા શેડો ચેટલો લોબો હતો?
શું ચેલો લાંબો હતો? આ તને નહીં ખબર? આ જો તું આ શેડો ચો અને તું ખોતરું છો.
મારા જમીન મપાઈ જ પડે, તારા તને ખબર પડશે તું શેડો ચેટલો ખોતર્યો હે.
આ ભેમલા, હું તને કહું આજુ કહું, ઘેર જતી રે તું. અમે શેડો હું
હા પકાજી માપમાં. હા, અગર મજા નહીં આવે.
અલે તું ઘેર
એક તો હું મોટો હે એટલે તમે વળી પેલે કરો. હા, એકલા ભાઈ પેટા નહીં કરો. હા,
તું લે ઉપર લે, આ પાવડો બાવડો લઈને ઉપર જઈ ઉપર ઉપર. આ શેડા ગોળવા આવી ગઈ હ.
એટલે આ શેડા તો હું તારા ગોળ્યા પણ અહીં જોવો ને પેલા આ કાંઈ શેડો ગોળો દેખાય તમને તોય?
અલે અલે બેમજી તમે શાંતિ વાતો કરો ને.
અલે આ તો આ તો શું કરું તા?
એટલે પણ શેડો તો દેખાય ગોળો ના, એને જો ચોક ગોળ્યો જો આ બધું.
અલે મંગાજી, આ શેડ નો ધંકો નહીં દેખાતો શેડો ગોળેલો.
એટલે ચમ લડો
અને હવે ગોઈ નાખ્યું ગોઈ
પકાજી
ચમ લડો તમે?
નાખ્યું કરે.
લે હું જુલે ચમ લડો હો?
એટલે કાળું બાજુ શેડો ગોળેલો દેખાય તને તોય?
કશું નહીં લાગતું, આ તો ખૂનો ગોળ્યો હ.
આ તો ગોડેલો, આ તો ધારો ગોડ.
અને એને ગોઈ નાખ્યું એવું નહીં કહેતો.
અલે આ તમને દેખાતું નહીં લે તો તારી બે અધરાવો હો.
શું અધરા હતા? તમારી બાજુ ગોળેલો પાકે બે માજી કે આ બાજુ ગોળેલો કે
શું અધરા હતા માર બાજુ ગોડેલો દેખાય.
આમ પાછા એકલા ભાઈ ટણી કરે આવા
એટલે
તા
પાછા.
તમારો ભાઈબંધ એટલે ભાઈબંધ બાજુ જ બોલવાનું આવ્યું.
તા ભાઈ બાજુ બોલવાનું તા
અલે આ તો તમને આ તો તમારા બાપાનું ઉપડો લે, ઉપડો.
એવો પકાજી માપમાં.
તમારું તમારું પોતાનું પોતાના
હા, આ તમારું ખેતર એટલે
લે આ માર તો શું લડો તમે બે.
શેડા હરખા નહીં રાખતા ના આ જ પેલે એવું કરવા આવી ગયા. આમ ભેમલો લે તું તું જા લે તું.
એક તો તને તો મારો પાડોશ પડશે આજે એવું લાગે તને. ડેટે ભેગું જ કરી દઉં બીજા બહુ પેલું હોય ને તને.
લડવા દે હું આપણે શું બહુ ફોન આવીને તો લડવા
લે આ
અલે
દેવા પડે અમને.
છોડાવા નહીં.
પકાજી મેલો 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 મેલો, આપણે હેડો, આપણે પેલ હેડો, આપણે હેડો.
અલે આના હું પતાઈ દઉં.
અલે હું હેડો, પેલ હેડો, પેલ
તને તો કહી દે હું
પેલા બે
પદોના
તો બાહો
લે આપડા એ ભેમાજી
રાણા ચેડો કોતરે નહીં, ચેડો કોતરા
બે માજી આપડા ભાઈ જાઓ.
આવી ગયું.
તા કે હારામ ટ્રેક્ટર બોલાઈને ચેડો કોતરી
તું લે ઘેર ઉપર લે, ઉપર નકર પાવડા પાવડા તને તો પતાઈ દે નહીં શેતમ શેડા.
અલે બંધ કરો ને તમે, હેડો લેડો હેડો. હું એ ભેમજી
આવજે, તને બતાવું પછી હારું કઈ.
જા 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 જા, એને લઈ જાઓ મંગા.
એક તો ચેડો કોતરે નહીં પણ આઈ ગયા.
તા
તું જા ના અહીંથી, મંગાજી મેલો લે તમે.
અરે હું તમે રવા દે, નહીં લડવું આપણે, પણ નહીં લડવું.
હારામ ટ્રેક્ટર
બે માજી બે માજી મારો.
અરે મેલાવા લે આન તાર.
ખબર નહીં પડતી હોય ને
ઉવે તમે મેડો.
એક તો જવું પડશે એવું લાગે હતું.
બે માજી એક લોસો મારી
મંગાજી, આમ જાય લે ના ના કે મોહ પતાઈ દે જો ને.
અરે પણ હું નહીં નહીં લડવું આપણે, હેડો ઘેર હેડો.
ચલ મનો ગયા જતરા.
નહીં જાઉં.
મારો શેડો ખોતરવા આવી ગયા.
પેલો પાવડો મૂકે ને તો અમને મરી ગયા. હા, નાયતા ગયા,
તા
અલ્યા મેલો કા.
નાયતા આઈ ગયા તે પાછ શેડો જોવા.
હવે એક અટકાનો ને બે માજી.
હર તને યાર કોણો પાવ આઈ ગયો લડવા.
તા
અલ્યા કાળુબા તમે શું લડો?
લે આ તું જતી રે, જતી રે, ના નકર તારો તો ટોકા પાકી નહીં ને શેતમ દાટી દેતા ન.
એટલે ભેમજી તમે કશું બોલશો ના ના.
ત્યાં હું તો પેલું ધાર્યું લાવીને તો અમને કાપી નાખી દે અમને એક બાજુ.
બે માજી હાલો, બે બે લબચોણી હાલો એટલે ભૂઈ પડે.
બે હાલે તો અમને ડેટી ની હું ગયા અમને.
એટલે મંગા તું
એ નહીં પકા, પણ નહીં લડવું હેડો આપણે, હેડો.
ખરો મેલો
ઓના ના કહીએ
નહીં લડવું પણ આપણે.
ઓના તે રીતે શેડો તોડાય બતાવું.
હું એ વંજા દે હેડો હેડો.
ઓ હારામ આવજે, હારામ ખાઈ પડે.
શેડા તોડવા આવી જાય જ્યાં ના આવતા શેતમ શેડા તોય નાખશે.
હા હું હેડો આપણે. હાલે બાપા હેડો ને હવે.
અરે ખબર જ નહીં પડતી ઓને તો.
એ તો શાંતિ પછી વાતો કરશી પછી, એ તો પછી એક
ના ના, ઓને તો કોક કરવું જ પડશે.
બે માજી આ હુક લાકડા તો બે મારી ને તો મરી જતી નહીં.
ત્યાં એને તો કાલે આ ટ્રેક્ટર લાઈને આખો શેડો જ છુઈ નાખું
વાત સાચી હે.
આખો શેડી જ નાખો.
હું.
બોલો આખો શેડી જ
હું આય તમ તાર
અને તમે
ના હો તમે તાર.
કશું બોલે તો મને બોલાવજો, એટલે ફરી ફરી આપણે તને
અંગાત આવશે
અને પેલા અને
તઈને
અને દોતી લઈને જાય કાપી જ
પેલા અને પાવર તો કેટલો
કાપી જ
નાખો આપડે.
કરે નહીં.
નાખો આજ તો.
બહુ પાર કરે પા
એક તો નહીં હા, એક હુક લાકડીનો પગ ટાણી કરે નહીં.
હા
તને અડકોણ હોય પાછો આપણો હમું લડવા જાય.
તા હવે આપણે તઈને તઈને ફરી ફરી તો ભૂઈ પડે. વડો
અને એક તો આ શેડો જોજો ચોક કોતરી નાખ્યું નહીં.
તમે બાજુ ગોળી લો કે બે માજી અને એમના બાજુ ચલો બધું ગોળી લો.
અને અને પેલું મંગુ અને પેલું મંગુ એના બાજુ બોલા પાહુ.
તા
એને મારવા આવું તું બે
આપણે તને ત્રણ જણા નાખી દઈએ ને તો એ ખબર ના પડે.
વાત સાચી હે.
આપણા આપણા જોઈ લડવા આવે પા.
અને પા પાવર કરે.
ના મંગાજી મેલ દે તારે છૂટો. આ આ પકો વાગે કોઈના બીવા. અને તું આ બધું બોલતો બોલતો ના જાય. જો તો આ ફેરવાર કરનો મળ્યો ને શેડા, આ શેડો ગોળતો તો કાપી નાખી દે, ના એને દાટી દે શેતમ ને શેતમ.
અલે તમે ઘેર જાઓ ને આમાં હેડો. નહીં લડવું હેડો આપણે પકા ઘેર.
હા અરે પણ આને શરમે નહીં આવતી એમ ગોળા પણ માનતો નહીં.
પણ હાર હું નહીં લડવું આપણે, જા દે હું
હા આને તો હે ને હું રાતે રાત જઈને કાપી નાખી.
પણ નહીં કાપવા આપણે કઈ બાબા બાબા નહીં કરી હું હેડો ઘેર હેડો આપણે.
હા અરે પણ શેડા ગોળા તો આપણે જોયું નહીં તો ગુરતું તો તો મોણા આ પેલા કાળું બને એ એમના ભાઈ બંધો પેલા બે.
હાર પણ હા હું હેડો ઘેર હેડો. હા હેડો. એટલે પણ હું એ બોલছি અને ભાઈ બંધુ એટલે બોલે ને પછી એ બાજુ તા હું એ
અરે બે માજી હું તો પેલું પકાજી ભમાઈ ગયો. હું લકડી તો તો ભમાઈ ગયો, કરવાના?
ત્યાં હવાર પડવા દે, જોઈને નહીં કાપી નાખી દે તો એક બાજુ ખાલી હવાર પડવા દે. મારી તાકાત હજુ જોઈને આ બેમુજી એટલે ભલ ભલાને કાપી નાખે, ખબર નહીં હજુ.
તા તો એમને પાવર બતાવ પણ ના આપણા ક્ષેત્રમાં એને આપણને મારી જાય પા.
એવો હારો માકલી ન જો નહીં વાળી નાખતો નહીં ડેટીમાં ડેટીમાં કાપીને નાખી દઉં.
તા નકે આપણા આપણા ક્ષેત્રમાં એવા હોના પાવર કરો નહીં.
આ તો
પણ આ તો હું એકલો પડી ગયો તો એકલે એવા ટણી કરી ગયા એવા.
આ તો શેડાનું હતું, જાણતા નાખા શેતરનું હશે તો.
અલે આ ભીમાજી પેન પેલા પકાજી આડા પાડ્યા હતા ને તે પેલો પાવડો લઈ આવો પેલા જઈને.
હવ જો પેલા લઈ આવો, નકર પા ઈકણ હશે તો પાડશે પા, અને પા રમ મારવાની વાતો કરે.
લે પણ
જો પેલા ધીમે રહીને પાવડો લઈ આવો.
માંગા તેડો ને આપણે આઈએ પાવડું લઈને.
જોણે તમને બીક લાગે હે?
એટલે અંધારું થઈ ગયું એમાં નહીં તો કાંઈ જતો પણ
ચાલજી બીક લાગે એટલે આપણે કે હંગાતા ઈ કે
અલે આ ફાટા પેલા પેલા પકાજીને મારવાની વાતો કરે આવા હવારે.
પણ
પણ એમ દોતી
શું
અંધારું પડી ગયું.
કાપી
હા
મારશે હવે?
નાખું છું.
હવે શું મારશે?
તા
આ માય કાંગલો કશું ના થાય લે.
હા
એટલે હા વાત તો પડવા દે, જોઈને ના કાપી નાખો ત્યાં જે આખા ગામમાં ખાઈ પડી જાય કે કાપી નાખ્યો પકાજી.
હા તો લઈ આવો તો. અલે અલે લઈ આવો. હા જો જો કો અમે જોઈએ તાકાત હોય લઈ આવો.
આ પાવડો લઈ આવજો, પાવડો લઈ આવો હતા તારે સોના
તો
હા બેટા લઈ આવો એમ બેટા થાય.
મોના પાવડો લઈ આવો પેલા.
ચોર મણા જતા રહીને આપણે કે હંગા છે આમ ફાટા જ આખા ગમી આમ પા કે હરમ કાપી નાખું છું. આવે શું કાપતા છે અમને કોમ છે
અને પેલો પેલો પકોજી આપણી ફેટ તમને પકડી ગયો.
એના એ કાલ આપણે આવીએ તો આપણે આવીએ
મારે આબુ જ છે, ફેટ તો હાણો પકડ્યો.
તા વગર વાકે નહીં
અને પેલો મંગો હંગાતે હતો તો આ પેલા બેના છોડાયા નહીં.
તા કાલ હરમ આપણે આવીએ તા
હા હું તો આપવાનો જ છું.
વગર વાકની આપણી ફેટ જાલી અને પા બે લાફાઈ માર્યા મન તો
વાત સાચી હે. તમે તો ગોટેમરું ખાઈને ભૂઈ પડ્યા હતા, હું વાત કરો?
તા.